માત્ર જગદંબાના દર્શન નો ખૂબ એવો મહિમા છે કે માના દર્શન થઈ જાય તો સગળા સંકટનો વિનાશ થઈ જાય, એવી માં જગદંબાની પ્રતિમા છે. જગતના અંદરમાં હરેક જીવ જીવ પ્રત્યેની દયા નિષ્ઠાની ભાવના જીવનમાં ખૂબ હોવી જોઈએ. કીધું ને કે આપણે ગઈ વખત સત્સંગમાં એક પ્રસંગની વાત કરતા હતા કે જીવનમાં સંયમ ના હોય, આનંદ ના હોય તો એ જીવન નકામું કહેવાય. જન્મ બી આનંદ છે અને મૃત્યુ પણ આનંદ જ છે, કારણ કે લાખ ચોર્યાસી ફેરા ફરીને આ મનુષ્ય અવતાર આપણને મળ્યો છે. આ મનુષ્ય અવતાર નાનો નથી, ઈશ્વરની કૃપા છે જે આપણને મળી છે અને આજે આપણને આ મનુષ્ય દેહ મળ્યો છે, ઈશ્વરની કૃપા થકી મળ્યો છે. આ દેહ, આ શરીર કોઈ રમત નથી, પણ ઈશ્વરે આપણે તમામે તમામ વસ્તુ આપણને દીધી છે. મગજ દીધું છે પણ આપણને કરવું નથી. બુદ્ધિ દીધી છે પણ આપણને વાપરવી નથી. બધું જ આપ્યું છે પણ આપણને એને ઉપયોગ કરવો નથી. જે છે એ બધું જ આપણના હાથમાં છે. પરમાત્માએ તો આ બધું સર્જન કર્યું છે આ સૃષ્ટિના અંદરમાં, અને આપણે કહીએ કે ઈશ્વર મારી સામે તું જોતો નથી, કૃપા નથી કરતો. ઈશ્વર કૃપા કરે છે, ઈશ્વર કૃપા કરે છે ત્યારે આપણે રહી શકીએ છીએ. ઈશ્વર કૃપા કરે છે ત્યારે આપણને પવનનો અનુભવ થાય છે. ઈશ્વર કૃપા કરે છે ત્યારે આપણે અનાજ ખાઈએ છીએ. ઈશ્વર કૃપા કરે ત્યારે આપણે ચાલી ફરી શકીએ છીએ. અને કદાચ ઈશ્વરની કૃપા હટી જાય તો પ્રલય આવે. એની જો કૃપા હટી જાય ક્ષણભર માટે તો પ્રલય આવે, ઘણી બધી પીડા ઉત્પન્ન થાય. ઘણી વખત આપણે કોઈ તીર્થધામમાં દર્શન કરવા જવું હોય, જગદંબાના સાનિધ્યમાં દર્શન કરવા જવું હોય, અને કદાચ જો આપણે એમ કહીએ કે મારા શરીરમાં શક્તિ નથી, તો પછી દર્શન થાય ન થાય. તો આપણે કોને યાદ કરીએ? શક્તિને. શક્તિ કોણ છે? પ્રત્યક્ષ રાજ રાજેશ્વરી જગદંબા. આપણા શરીરમાં શક્તિનો સંચાર હોય તો આપણે ચાલી શકીએ, બાકી શક્તિહીન બની જાય તો આ શરીર કઈ કામનું નથી.
જીવન એ આનંદ છે અને જે પ્રમાણે કુદરત પોતાનું કર્તવ્ય નિભાવી રહ્યો છે, જેમ સવાર પડે સૂર્યનારાયણ ભગવાનના આપણને દર્શન થાય, સૂર્યનારાયણ ભગવાન પોતાના સ્થાને જાય, એ પછી દર્શન થાય ચંદ્રના. જે પ્રમાણે કુદરત પોતાનો કર્તવ્ય નિભાવી રહ્યો છે એ પ્રમાણે આપણે પણ આપણો કર્તવ્ય નિભાવવો જોઈએ. જીવન છે, સુખ અને દુઃખ અવિરત એ તો આવવાના જ છે અને આવતા રહેવાના છે, પણ દુઃખમાં પણ સુખને ગોતવું, દુઃખમાં પણ સુખને ગોતવું એ ઈશ્વરની કૃપા છે. એક મા ભગતનો સરસ પ્રશ્ન ગઈકાલે હતો કે ભાઈ, અત્યારના સમયના અંદરમાં ગુરુ કોને કહેવા, ગુરુ કોને બનાવવા, અમને ખબર નથી પડતી કે ગુરુ એ અંધકારથી અજવાળા તરફ લઈ જાય છે. કદાચ આપણાથી ન પરખાય કે ગુરુદેવ કોણ છે, કોને બનાવવા જોઈએ. અને વિચારે વિચારીને આપ મંથન કરો તોય આપણને ખબર ના પડે. ત્યારે એટલું યાદ રાખવું, કૃષ્ણ વંદે જગત ગુરુ. ભગવાન ઠાકોરજી શ્રી કૃષ્ણ ભગવાનના નામની તુલસી માળા ધારણ કરી દો, ભગવાન ઠાકોરજી કૃષ્ણ જગતના ગુરુ છે. કદાચ આપણને ખબર ના પડે કે ગુરુ કોને કરવા. જગતના અંદરમાં ભગવાન ઠાકોરજી જગતના ગુરુ છે અને ગુરુ અંધકારથી પ્રકાશ તરફ લઈ જાય. ગુરુનો અર્થ છે, ગુરુનો અર્થ શું? અંધકાર. રૂનો અર્થ પ્રકાશ. ગુરુ જે અંધકારથી પ્રકાશના તરફ લઈ જાય એ ગુરુ તત્વ છે. અને ગુરુના ચરણ સાનિધ્યમાં શું ખબર પડે કે દેવ તત્વની સેવા, જીવન કઈ પ્રમાણે જીવવું, જીવનમાં સંયમતા નમ્રતા રાખવી. પણ આજે ગુરુના સાનિધ્યમાં આપણને રહેવું નથી, ગુરુના વચનનો ભરોસો કરવો નથી, એટલે આપણને વારે વારે બધા વિઘ્નો ઉત્પન્ન થતા રહે છે. માતા શબરીએ પણ ગુરુનો ભરોસો કરી, ગુરુમુખી મંત્રનો ભરોસો રાખી અને જીવન જીવતા રહ્યા. છેલ્લે ગુરુના શબ્દ થકી ભગવાન રામની કૃપામાં શબરીને થઈ.
એટલે આપણા ધર્મના અંદરમાં અનેકો આવા સંતો મહંત થઈ ગયા, જે ગુરુ શિષ્ય પરંપરા આજે પણ ચાલી રહી છે. ભગવાન દત્ત ગિરનારી મહારાજે એકવીસ ગુરુ કર્યા. ગુરુ કોણ? જેનાથી આપણને કંઈક શીખ મળે. બાળકનો પ્રથમ ગુરુ કોણ? તો કે માતા પિતા. બીજો ગુરુ જે આપણને એનાથી કંઈક શીખ મળી હોય, આપણને જે ભણાવ્યા હોય એ આપણા ગુરુ. આ સંસારના અંદરમાં હરેક વસ્તુ આપણને જે શીખ મળે છે એ ગુરુ કૃપાથી જ મળે છે. હર કોઈ આપણા માટે ગુરુ છે. અને જીવનમાં કોઈ પણ દિવસ ગુરુ પરંપરાને માનતા હોય તો જીવનમાં એટલું યાદ રાખવું, હર પ્રત્યે, હરેક વ્યક્તિ પ્રત્યે પ્રેમની નિષ્ઠા અને પ્રેમની ભાવના રહેવી જોઈએ. એ ગુરુ પરંપરા આપણને શીખવાડે છે.